એક પરિણીત પુરુષને રાણી નામના છોકરા હારે, રાણી નામની છોકરી હારે પ્રેમ હતો. પછી એ કાંઈ હસતું તો રહે નહીં. ધીમે ધીમે ગામની બાયુમાં વાત ચર્ચાવા માંડી કે આ બિચારી નવી નવી આવે છે, એને કાંઈ ખબર નથી, તો ઓલો એને છેતરા રાખે. આ વાત રાણીના ઓલી એની પત્નીના કાને પડી, એટલે એનું મગજ ગયું અને એક દી જોરથી રાત્રે રાત્રે જોરથી એના પતિને પૂછ્યું કે તમે આવું કરવું તો તો મને પરણ્યા શું કામ? ઓલો પણ કે કેવું? તો કે આ તમે રાણીને પ્રેમ કર્યો અને હજી કરો છો, તો મને વાતય નથી કરી. ઓલો કે મેં કીધું તું, તું સમજી નહોતી. હું તમે કીધું તું? એ કે મેં તને એમ કીધું તું કે હું તને રાણીની જેમ જ રાખીશ અને રાણીની જેમ જ પ્રેમ કરીશ, તો તું સમજી નહીં, એમાં હું શું કરું? બિચારી ઓલી શું બોલે?